નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને હવામાન વિભાગ દ્વારા આવનારા સાત દિવસોમાં ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. અને એની સાથે સાથે વિંડીમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે દક્ષિણ ગુજરાતમાં અત્યારે હાલ ભારે મેઘ ખાંગા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દક્ષિણ ગુજરાત અને નવસારી આ તમામ જગ્યાઓ પર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વિંડીમાં આપણે નજર કરીએ તો સુરતમાં ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ કે સુરતમાં આ વરસાદની અસર છે એ અહીં જોવા મળી રહી છે. સુરતની સાથે સાથે વલસાડ, વ્યારા આ તમામ જગ્યાઓ પર અસર છે એ જોવા મળી રહી છે. ખાસ કરીને બિલીમોરા, વાંસદા, નવસારી, બારડોલી, વ્યારા, નવાપુર, આ સાથે જ વાંકલ, કોસંબા, સુરત, વલસાડ, વાપી આ તમામ જગ્યાઓ પર ધોધમાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે, જેના કારણે બારે મેઘ ખાંગા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને એની સાથે સાથે તેની અસર હવે આગળ પણ આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ અસર છે એ જોવા મળી રહી છે. અને વિન્ડની ગતિની આપણે ખાસ વાત કરી લઈએ તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ તમામ, વડોદરામાં ખાસ વાત કરવામાં આવે તો અઠ્યાવીસ અને એની સાથે સાથે જે પવનની ગતિ છે તે નક્કી કરી રહી છે કે કે પવન સાથે ધોધમાર વરસાદ છે એ હાલ પડી રહ્યો છે. જેમ જેમ આ સમય આગળ જઈ રહ્યો છે તેમ તેમ આપ જોઈ શકો છો કે વરસાદની ગતિ છે એ ધીમી થઈ રહી છે અને આ મધ્યપ્રદેશમાં છે એન્ટ્રી એ થઈ રહી છે. અને આશરે રાત સુધી જે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતમાં એની અસર છે એ ખૂબ જ જોવા મળશે જ. ત્યારે રાજ્યમાં ચોમાસાની વિધિવત શરૂઆત છે. અમદાવાદ, ગાંધીનગરમાં મોડી રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જે હતો એ શરૂ થયો હતો. ધોધમાર વરસાદના કારણે અનેક સ્થળોએ પાણી પણ ભરાયા હતા, જે હજુ પણ ઓસર્યા નથી તેવી અનેક જગ્યાઓથી માહિતી સામે આવી રહી છે. ત્યારે આ વિંડીના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ કે રાજ્યમાં હાલ શું સ્થિતિ છે. વાદળછાયું વાતાવરણ છે એ સમગ્ર જગ્યા ઉપર રહેવાનું છે. ઓલ ઓવર ગુજરાતમાં તેની અસર છે એ મોટાભાગે જોવા મળશે. અને એની સાથે સાથે જે બીજી જાણકારી પણ આપણે આપી દઈએ તો ગુજરાતના પંદર ડેમ છે અત્યારે હાઈ એલર્ટ ઉપર છે.
અને ઝોન વાઇઝ પણ અગર જો વરસાદની આપણે વાત કરી લઈએ તો કચ્છમાં સત્તર પોઈન્ટ પંચાવન ટકા, ઉત્તર ગુજરાતમાં આઠ પોઈન્ટ પંદર ટકા, આ સાથે જ સૌરાષ્ટ્રમાં વીસ પોઈન્ટ બાર, દક્ષિણ ગુજરાતમાં આઠ પોઈન્ટ નવ્વાણું ટકા અને ઓવરઓલ બાર પોઈન્ટ છ્યાસી ટકા જેટલો રાજ્યમાં ઝોન વાઇઝ અત્યાર સુધી વરસાદ છે એ પડી ચૂક્યો છે. અને અલગ અલગ જે દ્રશ્યો છે એ પણ સામે આવ્યા હતા. ત્યારે વરસાદની તમામ અપડેટ્સ છે એ Gujarat Tak આપના સુધી પહોંચાડતું રહેશે. અત્યારે બસ આટલું જ આ રિપોર્ટમાં. મને આપશો રજા. નમસ્કાર.